તો જય માતાજી મિત્રો, આજે વહેલા વહેલા સવારમાં ઉઠી ગયા છે, 7 વાગી ગયા છે. તો આજે આપણે જવાનું હતું એટલે કે વહેલા કંકુડા વેણવા, એટલે કે આપણે આજ ખાવાનું હતું કંકુડાનું શાક ખાવું છે. એટલે લાઈન તાર વહેલા વહેલા ઉઠી જાય. શુક્રવાર છે અને સારો દાડો છે, કંકુડાનું શાક ખાવું છે. તો હું મારા ભાઈ હવે શેત ઘરે હેડતા થયા એટલે ગામમાં પકવાયા અને કંકુડાનું શાક ખાવું છે. તો જોઈ શકો છો, આ છે રોડ, ક્ષેત્રમાં જઈ રહ્યા છે કંકુડા. મિત્રો, બે આવી ગયા ડાયરેક્ટ એટલે કે કંકુડાની વેલે. જોઈ શકો છો, કંકોડાની વેલ છે. વેણવા ચાલુ કરી દીધા. તો એક એક કંકુડ જડી ગયું છે અને કાંટા હાકા જડે વાગેરા છે. અને જુઓ હો, દેશી કંકુડા આવી વેણવાના હોય, તમે તો વેણવા આવી જશો. અને જોઈ શકો, આવી વેલ ઉસકાવી પડે અને ઓર પણ રાખવી પડે. કે જુઓ, કઈ જોઈ શકો હો, ધારિયા ધારિયા લેવા મળ્યો, નખું જ વાત નાખે.
હરફ બરફ હોય,
આજ તો
બરફ બરફ પડ્યા હોય,
હરફ બરફ પડ્યા હોય, ઓર રાખવી પડે.
રાતે એક કંકુડું પડી જાય.
પડી ગયું.
ના ના, રાતે એક કંકુડું મોઘું પડી જાય.
હવે એક કંકુડે પૂરું, એક કંકુડું મોંઘું પડી જાય. જોઈ શકો છો, વાળ અંદર સડી ગયા છે અને
બસ હવે ના શરીર શેતર વાળો આવેલો હોય ઉપડી
એક કંકુડું ભારી ગયા છે. હારા હાય કંકુડા વેલ ઉસકા ઉસકા તો
રોડ એટલે તરત જ.
બારે નેકરા પણ નેકરાતો નથી. તો કંકુડા આવી વેણવાના હોય. કાંટો ફસી ગયા. એક કંકુડું જો, એક કંકુડા હાથું આખી વાળ ભાજી નાખી. આવી તું ફ્યાતી નાખી
તો બીજી ઠેકાણે આવી ગયા કંકુડા વેણવા.
તો જોઈ શકો છો, પાછી વાળ ભાજી નાખી. ન તો ધારીએ ધારીએ કંકુડાના હાડકા ભાજી નાખે મારે બાબડા. જોઈ શકો છો, કંકુડો હે હારો હે. અને આ કાંટા અટકા હક્કા.
એક
તો જોઈ શકો છો, કંકુડા હારા હે. આ તો આપણો વાડો વાડો હાથ કાઢી દીધો. એક કંકુડું ભરી ગયા. એક કંકુડા હાથો તો ફેદી નાખી વાળ. જોઈ શકો છો,
એક મને તો જડ્યું.
બોલો કે મને એક જડ્યું નહીં, પણ આપણે જડી ગયા છે કંકુડા. હારા હે. કોઈ તો વાડે વાડે વેડશે તો જડશે, તો આજે શાક ના થાશે. કઢી કર્યા તો આજ મેલવા નથી કંકુડા. આજ તો 2 કિલો 3 કિલો વેણી જ લેવા. જોઈ શકો હે, આવા કંકુડા આવે છે. આ તો પણ નાના છે.
200 રૂપિયા કિલો હે.
જોઈ શકો, અત્યારે 250 રૂપિયા કંકુડા કિલો છે. ચાહે મળતા તો હે નહીં, એટલે સારા છે. હજી બીજી ઠેકાણે વેણો છે. હા, ગીચું ભરી લીધો પારા બંકે બંકો બંકો હે. કૂતરાની જેમ બધું ખારી ગારી મારો વારો કકુડા વેણ વેણ કરે. લોટ જડે રહો. એ મારા માથા ભરી કકુડા હે. કાંટામાં કાંટામાં જડતા તો હે નહીં, થોડું થોડું જડે. હા, પેલો તો ધારીએ ધારીએ કકુડાને કાપી કાપીને મેલ દે. મારો વારો તો કંકુડા હારા હે, કંકુડા ઘણા બધા વેણ દીધો હે, જોઈ શકો થોડા બતાડી દઉં. કંકુડા વેણે હકા.
હા રહ્યા.
હા, જો જો જો, એ હે ખીચું ખીચું મારા અરે ઢગલો કરી છે કંકુડા. બીજેડા છે, જો વાડ અંદર હારા હે કંકુડા ઘણા બધા છે. અત્યારે અમે પોકવાયા કમલપુરની શ્યામ બાજુ બીજેડા દડા ઉગતા પેલા, એટલે ઘણા હકા વેણ્યા. હજી તો આગળ તો ફેદી નાખવાના વેલા ને બેલા. ભાઈ બેટા સંપલ તૂટી ગયા હે, ચમચમ રે કંકુડા, એ દુખે બોલતો રહે, ચમચમ રે.
કંકુડામાં તો પોપટા જેવી કરી નાખી.
તો સંપલ તૂટી ગયું, બચારો વાંધરો છે. હરિયા હે હરિયા હે, દશા હે દશા ગરીબોને કંકુડા વેડવાની હે. આ કંકુડા વેડવા હતું સંપલ હું કાંટા વગડાવવા પડે. જોઈ શકો છો હાથમાં લોહી આવી ગયા હે, તોય પણ કંકુડાનું શાક ખાધા વગર જાવું નહીં. નહીં જાવું ના, આ તો મેલો નહીં કંકુડા, 2-3 કિલો વેણવા છે. તો વેલ ભારી ગયો પાછી એક થોડો ઉભારો રે. કંકુડા હતું તો આજ તો મેલા નહીં મળતા રે, આપણા કંકુડા નથી એટલે સારા કંકુડા જડે રા. તકો ગીચું ભલતું પટા પટા. આ આ કુકુડા કકુડા, હા હા કંકુડા ખાએંગે તો ફિર આએંગે, રોડ રોડ ઊભા સડેંગે. જુઓ જુઓ અમારા મલકના કકુડા. તો મારા ભાઈબંધ હજુ સંપલ હાજર થયો નહીં અને કકુડા તો જડતા નહીં હારા. વેણી ગયા અમારી મોરે મોરે ગમે. દાડાના 8 વાગ્યા હે, વહેલા જ લેવા મળ્યા તો વેલ ભારી ગયા હોય તો સારું. ન્યાસે ઉતરેલા થોડીક વર પણ રાખવી પડે, આપણા શરીરને નુકસાન ન આવે. ઓહો હો હો, નથી કકુડા. ये ककूड़ा है, सीधी से ककूड़ा। ये फुलड़ा माथे होता है, ककूड़ा होता है और कंकुड़ी को कंकुड़ा आता है। ना ना ना, ये तुमको बताएंगे हम कंकुड़े कैसे होते। ये हमारे मलक का हड़कायो बावर, ये આવડા કાંટા હોય બરસી જીવડા જીવડા, એને કહેવાય હડકાયો બાવર. કંકુડા જડતા નથી હવે. ઘણી ઠકણ ગોત્યા ભાઈ રોડે જો ધારીએ ધારીએ લેવા મળ્યો હોય ફોડવા. સંપલને તો હાલત બગાડી નાખી. કંકુડા જડતા નહીં હવે. હજી તો આગળ હે હારા વેલા અને જે છે કહો જડતા નહીં. ઉભા રોડે હળી ગયા. જુઓ જુઓ કકુડે કકુડા માહોલ ગરમ. આપણે બીજી વેલા જઈ રહ્યા. કુડું ભારી અમે જ્યાં હવે મેલી નહીં દ. ટોપમાં હતા ને ટોપમાં જ રહેશું, બજાર હલાવી દેશું. કંકુડાની વેલ તોડી અમે દેશું. ટોપમાં હતા ને ટોપમાં જ રહેશું. હે આખી વાડ તોડી નાખ કંકુડાની વેલ ના મેલ. જી થાવું હોય થાય અમારું, પણ કંકુડાની તો દશા અમે જ લાવવા. તો આ કંકુડા હારા છે, બે જડ્યા છે, એટલે 200 ગ્રામ જેટલો વજન હશે. તો માથા ભારે છે કંકુડા. હા, એ જેટલા બધા વજન તને મારી કુળદેવી સગા જેઠું અંતા કોઈ એક, બે, ત્રણ, ત્રણ ચાર જડ્યો. અને જોઈ શકો હો, આપણે પહેરી લીધો કંકુડાનો હાર. જોઈ શકો, બે કંકુડા આવી ગયા આવડા લઠ્ઠા લઠ્ઠા. અને હજુ હારા જડી જાય તો કમ થઈ જાય. આડા ફીસ છે. આ તો મમ્મી શાક વઘાર છે, મજા આવી છે ખાવાની, મજા આવી ગયા ભીડો. ક્યાં ઉડીએ આ ભલા રોડા બાજ હસી. હારા કંકુડા જડી ગયા છે, જોઈ શકો છો. ફાટા ને ફાટા કંકુડા છે. વાડમાં છણી કંકુડા વેણતા હું થોડાક સમય. જોઈ શકો છો, બંકો પહેરી ગયો વાડ અંદર. અને કંકુડા હારા વધ્યા છે, પાકા ને પાકા. વાડને વેલું ભાજી રાખે, પણ આજ તો કંકુડા કઈ મેલે નહીં હો. ગમે અમારું તો હાલજી થાવ થાય, પણ કંકુડા તમે સોતરા કાઢી નાખવાના. હા, મેલા નહીં મેલા. આજ તો જી થાવું એમાં અમારું.
જે ખાવું હોય જે ખાવું હોય ખાઈ લેવાનું.
આજ તો જી ખાવું હોય ખાઈ લેવા. નતા કુદા વજે આગળ એ વજે લોટ કકુડા.
હવે એમને જાય.
જો મારો ભાઈ આવી ગયો ધારી લઈને વાઘની જેમ. મેં તો ખીચું ભલતું હે 2 કિલો જેટલા. જોઈ શકો હો, હકાતર વાડ અંદર વાડ અંદર બાવળ્યા મકુડા તો ખાઈ જાય એમ કરેલા છે. તોય ચને કકુડા ખાવા તો મેલાય નહીં. જુઓ, બાવરાના સડી ગયા કકુડા. આ જુઓ શકો, ચીકનો લોજ ગયો એટલે ગીલુડા વળી જાય છે વાયલે ધાંભલામાં ચડી ગયા, ધાંભલામાં. ઓહો હો, મારા હારા કકુડા વાહમાં છેડે છેડે. ઓહો હો, વાહમાં પણ કકુડા છે, પણ ખાવા તો પડે. કંકુડા તો હેવાલા આંબી મારા હારા ઘણા વાહમાં વાસા વાસા હે. હવે સડવું છીરી જોઈ શકો છો. આહા હા, વેલ છે હકા અંદર અંદર બાવરા અંદર રહેલી છે. અને જોઈ શકો છો, રોડે આવી ગયા. અત્યારે ખીચું ભરી ગયું છે, તમે બતાવી દઉં કકુડા. જોઈ શકો છો, ખીચા હકા ભરી ગયા. મારો ભાઈ આવી ગયો. ઓહો હો, મારો હારો એ સારો સારો વાળ ભાઈ દહી કોકની. તો કરધાણી આવી ગયો ને તો ઢેકા તો હુજી જશે, પણ કઈ થશે નહીં. કઈ દેશે અમિત કે બકરા તો સાલ લેવા આયા. તો ભાઈ લેવા મળ્યો હે.
પેલું કોઈના ફોનમાં ફોનમાં ના રહે તો નેસે જોવું કોઈના.
ઓહો હો, કકુડા હે હકા. જુઓ, ધારી લેવા મળ્યો હે.
નેસે ભૂસના જોવું.
પગમાં જોતો રહેજી, મને કહેશે, પણ આપણે વાંધો નહીં. જુએ હકા, જુઓ, માહોલ ગરમ કંકુડાનો. પેલી ભરી દીધી મારા ધારિયા ધારિયા લાંબા લાંબા લહર કે મારા હારે. હો, કુડા કુડા ખાઓ, કુડા ખાઓ, વેણો વેણો ઊભી વાળે. रुको जरा, सब्र करो, सबको मिलेंगे ककूड़े, हमको तो नहीं मिलते. તો તમને ચાહીને મળે. જુઓ શકો હો, 12 ફૂટની ખાડ અંદર પડ્યા ઉલડી તો કકુડા તો જડ્યા નહીં. પાછા ચડવા દે. ભાઈ ભાઈ વેડે છે. જો થેલી છે, સોરી લેવી આપણે.
જુઓ તો જો આગળ છે ને કંકોડા જડ્યા છે સારા ને લોકેશન પણ બી સારું છે ને કંકોડાને પણ જોર સારું છે. જોઈ શકો હમણાં હા ઘણી ઘણી વાર છે. આપણે શાકના થઈ ગયા છે. આપણે પાંચ જણા છે ખાવાવાળા, તો પણ વેણવા છે, વાંધો નહીં. જુઓ જુઓ, આ હા, કકુડે કકુડા વેણો, ખાઓ, કકુડાનું શાક ખાઓ. તમે પણ આવી જ કકુડા વેણવાના, તમારું શરીર હાસે બારું, તમને નુકસાન ન આવે એવી રીતે. કકુડા તો આજ છે ને કાલ નથી, પણ આપણું જીવન હાસવીને વિચારવાનું. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને કંકોડા ખાતા હોય સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો. તો યુટ્યુબ આઈડી આપણી સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હલડે.